આણંદ થી અમેરિકાનું હવાલા કૌભાંડ આવ્યું સામે. અમેરિકામાં રહેતા લોકો પાસેથી પૈસા પડાવવાનું કૌભાંડ આવ્યું બહાર. આણંદથી સમગ્ર કૌભાંડનું થતું હતું સંચાલન. ડાર્ક વેબ થકી સિનિયર સિટીઝનોને ધમકાવી પડાવવામાં આવતા હતા ડોલર. બાકરોલ અને વલાસણના બે લોકો પાસે કરોડ કરતાં વધુ રકમનો ટોળકીએ પડાવ્યો હતો હવાલો. સમગ્ર કૌભાંડમાં નવ શખ્સોની ટોળકી વિરુદ્ધ ફરિયાદ. સમગ્ર કૌભાંડમાં પામોલનો કુખ્યાત જયમીન ઉર્ફ પપ્પુ રબારી અને મિહિર નામનો શખ્સ મુખ્ય સૂત્રધાર હોવાની શંકા. આ સમગ્ર કૌભાંડમાં જયમીન રબારી, મિહિર દેસાઈ, રિયાઝ અમદાવાદી, ધવલ ભુવજી, અજ્જુ તેમજ વિશાલ ભરવાડ, કરણ માછી, રિયાઝ તેમજ બે અન્ય શખ્સ સામેલ હતા. પોલીસે નવ પૈકી બે શખ્સોની ધરપકડ કરી. સમગ્ર કૌભાંડ કેવી રીતે ચાલતું હતું તેની ઉપરથી પોલીસે કરશે પર્દાફાશ. હાલ પપ્પુ રબારી અને વિશાલ ભરવાડને એસઓજી પોલીસે ઝડપી લીધા. યુવાનોને કમિશન આપી કરાવતા હતા પૈસાનું પિકઅપ ડ્રોપ. આણંદ, અમદાવાદના આંગણિયાનો પણ ઉપયોગ કરતા હતા. કરોડોના કાળા નાણાંની હેરાફેરીના ખુલાસા થવાની શક્યતા. વૈભવી ગાડીઓમાં રોફ મારતા હિસ્ટ્રી શીટરો પોલીસ ઝડપમાં આવ્યા.